રાધનપુરના સિનાડ ગામે ધોળા દિવસે ચોરી, ચોરો હાથ ફેરો કરી થયા ફરાર. છ તોલા સોનું, એક કિલો ચાંદી અને સિત્તેર હજાર રોકડ રકમની ચોરી. ખેડૂત ખેતરમાં નિંદામણ કરવા ગયો અને ઘરમાં થઈ ચોરી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સિનાડ ગામ ખાતે ધોળા દિવસે ચોરી તો ચોરો હાથ ફેરો કરી ફરાર થયાની ઘટના સામે આવી. ખેડૂત ડાયાભાઈ વણકરના ઘરે ચોરી થઈ. ખેડૂત પુત્ર વણકર ડાયાભાઈ તેમના પરિવાર સાથે તેમના ખેતરે ખેતીકામ કરવા ગયેલા હોય, જે દરમિયાન કોઈ અજાણ્યા શખ્સોએ ચોરીને અંજામ આપ્યો હોય. ઘરમાં ડાયાભાઈ તેમના ખેતરેથી ઘેર આવતા ઘરનું તાળું તૂટેલું જોતા તેમને ગામના અને સમાજના લોકોને જાણ કરતા ઘટના સ્થળે લોકો આવી પહોંચતા પોલીસને જાણ કરેલી અને પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
ડાયાભાઈ કમાભાઈ, ગામ સિનાડ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણનો રહીશ છું. હું ખેતરમાં મજૂરી કરવા ગયેલ હતા અમે બે માણસ, અને બપોરના દિવસે ચોરી સમૂહ આવી અને મારા ઘરનું તાળું તોડી અને સોનાના દાગીના અને રોકડ રકમ લઈ ગયેલ છે. કુલ સોનું સો તોલા સોનું, એક કિલા ઉપર ચાંદી અને સિત્તેર હજાર રોકડ રકમ સાહેબ લઈ ગયેલ છે મારા ઘરમાંથી. મારા ઘરના જ્યારે આવ્યા ત્યારે જોયું તો ઘરનું તાળું તૂટેલું હતું, વીર વિખેર સામાન પડ્યો હતો. પછી મારા ઘરનાએ બહાર જઈને બૂમ પાડીને માણસોને બોલાયા, તે ગામના સરપંચ, ડેલિગેટ બધા આવી અને પછી તપાસ કરીને અમે રાધનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ સાહેબ.